Welcome to Nidhi Selection. Nidhi સિલેક્શનમાં આપણે અજરકમાં, ગાળામાં, લંગડી પટ્ટામાં કલેક્શન આવેલું છે, તો એ જોવાનું છે. આ રીતના અંદર આ રીતના ગાળો આવશે, લંગડી પટ્ટો છે અને અંદર આ રીતના ગાળો આવશે. આવી રીતના આ કલર છે મરૂન કલર. આવી રીતના અત્યારે જે ગાળાની ફેશન ચાલે છે એ રીતના. અને આમાં અજરકનું બ્લાઉઝ આવશે આવી રીતના. બ્લાઉઝ પણ એકદમ મોટું આવશે. અને આમાં આપણે ચાર કલર અવેલેબલ છે, તો આપણે કલર જોઈએ. આ બ્લાઉઝ છે સરસ ઝીણી પ્રિન્ટમાં, ફ્લાવર પ્રિન્ટમાં, ને આ એનો પાલવ છે અને અંદર ગાળો છે. તો એમાં આપણે કલર જોઈએ તો આ છે એનો બીજો કોફી નહીં ને બીટય નહીં ને એની વચ્ચેનો કલર છે. આ છે બીટ કલરમાં, આ આપણે કોફી ટાઈપનો છે અને એક છે નેવી બ્લુ. ચાર કલર અવેલેબલ છે. આવી રીતના બધામાં સેમ જ બ્લાઉઝ આવશે, આ રીતના પાલવ આવશે અને આખી સાડી છે એ આવી રીતના ગાળામાં આવશે. અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 1900 રૂપિયા. આ છે એ લંગડી પટ્ટા વગરનો ગાળામાં કલેક્શન છે. આ પાલવ છે આવી રીતના, આ કોફી ટાઈપનો કલર છે અને આ એનો બ્લાઉઝ આવશે આવી રીતના. તો આમાં આપણે ઘણા બધા કલર ડિઝાઇન છે, તો જોઈએ આપણે. આ છે મરૂન કલર આવી રીતના. આ છે એનો બ્લાઉઝ આવી રીતના અંદર ગાળો આવશે. આમાં રેડ કલર છે, રેડ કલર એ છે ગાળામાં. આ બ્લાઉઝ છે એનો, આ પાલવ છે. આ લંગડી પટ્ટા વગરનો ગાળો છે અજરકમાં. અત્યારે જે ગાળાની ફેશન ચાલે છે એમાં કલેક્શન છે આ બધું. આવી રીતના અંદર ગાળો આવશે અને આ એનું બ્લાઉઝ છે. આ છે નેવી બ્લુ કલર, નીચે જોઈએ મરૂન હતો, પેલા રેડ જોઈએ આપણે, બધા જ કલર છે. આ નેવી બ્લુમાં જ છે, આમાં બી આ બીજી ડિઝાઇનમાં છે. આ એનું બ્લાઉઝ છે, આવી રીતના પાલવ આવશે અને આવી રીતના ગાળો આવશે અંદર.
આ બધું જ એ રીતના જ છે કલેક્શન. આ પણ કોફી કલર ટાઈપનો છે. આવી રીતના અંદર ગાળો આવશે. આ એનું બ્લાઉઝ છે અને આ પાલવ છે. અને આ છે રેડ કલર. બધી ડિઝાઇનમાં ચાર ચાર કલર છે. આ રેડ કલરમાં આ એનું બ્લાઉઝ છે અને અંદર આ રીતના ગાળો આવશે અને આ પાલવ છે. આ લંગડી પટ્ટા વગરનો છે અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 1500 રૂપિયા. પણ જો તમે એક સાથે બે લ્યો તો તમને 2500માં પડશે બે સાડી, તો તમને ડિસ્કાઉન્ટમાં પડશે 1250ને એક સાડી. હજી બીજું પણ કલેક્શન છે, તમે એ બધામાંથી કોઈ પણ ચોઈસ કરી શકો. તો આ બધું જ કલેક્શન છે, એ તમે ફરજિયાત બે લેવાનું રહેશે. બે લેશો ને તો 2500માં બે પડશે તમને. લંગડી પટ્ટા વગરનું જે કલેક્શન છે એ બધું જ તમે એમાંથી કોઈ પણ ચોઈસ કરો, લેરિયું કરો, બાંધણી કરો, અજરક કરો, એ કોઈ પણ ચોઈસ કરો, પણ ફરજિયાત બે લેશો ને તો તમને 2500માં બે સાડી પડશે. અને લંગડી પટ્ટાવાળી બે જોતી હોય ને તો 3500માં બે પડશે. જો એક સાથે બે લેશો તો એકમાં ડિસ્કાઉન્ટ નહીં થાય. આ છે અજરકનો પાલવ અને આ રીતના 52 બાગની ડિઝાઇન આવશે. આ છે બાંધણી છે લંગડી પટ્ટા વગરની. આ રીતના આખી સાડી આ જ રીતના આવશે. આમાં ઘણા બધા કલર છે. આ અત્યારે નવું આવ્યું છે અને એમાં આ રીતના એનું બ્લાઉઝ આવશે. આ રીતના બોર્ડર આવશે, દાણામાં એક દાણામાં બ્લાઉઝ આવશે સરસ. તો આ છે પર્પલ કલર, જાંબલી કલર. એનો પાલવ છે એ અજરકનો આવશે આવી રીતના. અને આ સાડી આવશે અને બાંધણીનું બ્લાઉઝ આવશે. આની પ્રાઇસ છે 1400 રૂપિયા. તો આમાં આપણે ઘણા બધા કલર છે, તો એ કલર જોઈએ. અને જો તમારે બે લેવી હોય 2500માં બે, તો એક તમે ગાડામાં અજરક છે એ લઈ શકો, એક આ બાંધણી લઈ શકો, કાં તો લેરિયું છે તો લેરિયામાં લઈ શકો. કોઈ પણ ડિઝાઇન તમે ચોઈસ કરી શકો, પણ ફરજિયાત બે લેવાની રહેશે. બે લેશો ને તો તમને 1250માં એક સાડી પડશે. આવી રીતના આ મરૂન કલર છે, કોફી મરૂન ટાઈપનો. આ બાંધણી છે, આ એનો પાલવ છે અને આ રીતના એનું બ્લાઉઝ છે. આ 52 બાગની ડિઝાઇન આવે જ ને, એ 52 બાગમાં ડિઝાઇન છે. આમાં ઘણા બધા કલર છે, એક બે કલર તો ઓલરેડી વેચાઈ ગયા છે. આ છે રેડ ઉપર મરૂન, આ પાલવ છે, આ એનું બ્લાઉઝ છે અને આ રીતના આખી બાંધણી આવશે. આ એક સાડી જોતી હોય તમને તો 1400ની છે. અને જો તમારે એકી સાથે બે લેવાની હોય તો 2500માં બે સાડી પડશે તમને. આ રાણી ગુલાબી, આ એનો પાલવ છે અજરકનો, આ એનું બ્લાઉઝ છે બાંધણીવાળું અને આખી બાંધણી સાડી આ ઓલ ઓવર આવી છે. આ બધું ગજીમાં જ છે.
આ છે ઇન્ડિગો બ્લુ કલર. આ પાલવ છે, આવી રીતના આખી બાંધણી આવશે અને આ દાણામાં બ્લાઉઝ આવશે. અને આ છે મજંટા કલર, એમાં પણ સેમ જ આ પાલવ છે, આ એનું બ્લાઉઝ છે અને આખી બાંધણીની સાડી આ રીતના આવશે. આમાં આટલા કલર છે. આગળ ગાળામાં આપણે જોઈએ એમાંય પણ 8થી 10 કલર છે અલગ અલગ ડિઝાઇનમાં, ને આમાં પણ 8 કલર છે. અને હજી લેરિયામાં છે એ બતાવું. એ બધામાંથી લંગડી પટ્ટાવાળું છે એ તમે લેશો તો 3500માં બે પડશે, પણ એક સાથે બે લેવી ફરજિયાત છે. અને આમાંથી કોઈ પણ લંગડી પટ્ટા વગરનું કલેક્શન લેશો તો 2500માં બે મળશે તમને. આ છે મેથીયો પીળો લેરિયામાં, આ એનો પાલવ છે, આવી રીતના લેરિયો આવશે. અને આ આપણે પહેલાં પણ ડિસ્કાઉન્ટમાં આ બધું કલેક્શન મૂકેલું હતું. આ એનું બ્લાઉઝ છે. આ બધું બહુ એટલે બહુ જાય, સિમ્પલનું સિમ્પલ અને હેવીનું હેવી કલેક્શન. લંગડી પટ્ટાવાળું છે એના કરતાં આ સિમ્પલ વધારે જાય છે. આ છે અજરકમાં સાડી, આ એનો પાલવ છે સરસ, આ એનું બાંધણીવાળું બ્લાઉઝ છે અને આખી સાડી આ રીતના છે. આ બધું જ જે લંગડી પટ્ટા વગરનું તમને કલેક્શન બતાવ્યું એમાંથી તમે કોઈ પણ સાડી લ્યો, ફરજિયાત તમારે બે લેવાની રહેશે. 2500માં બે મળશે તમને. અજરકમાંથી લ્યો, લેરિયામાંથી લ્યો કે બાંધણીમાંથી લ્યો. આ પર્પલ કલરનું લેરિયું છે, આ એનો પાલવ છે, આવી રીતના લેરિયો આવશે અને આ આવી પ્રિન્ટમાં એનો બ્લાઉઝ આવશે આખું. આ છે રેડ કલરમાં લેરિયું, આ એનું બ્લાઉઝ છે, આવી રીતના આખું લેરિયો આવશે અને આ એનો પાલવ છે. તો આપણે લંગડી પટ્ટાવાળા છે એ 3500માં બે છે, એક જોતું હોય તો 1900માં છે અજરકમાં. અને અજરક, બાંધણી અને લેરિયા બધું મિક્સમાં તમે કોઈ પણ ચોઈસ કરી શકો. બે લ્યો તો તમને 2500માં બે પડશે. તો નિધિ સિલેક્શનની ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને દરરોજે દરરોજનું નવું અપડેટ આવે જોવા મળે. Nidhi Selection છે એ બોખીરા વાછરદાદાનું મંદિરને એક્ઝેક્ટ સામે જ આવેલું છે. લગ્ન પ્રસંગને અનુરૂપ દેવા લેવા માટે, પેરામણી માટે, ઘરેથી વેચવા માટે ટોટલ કલેક્શન તમને રિઝનેબલ પ્રાઇસમાં મળી જશે.